તો મિત્રો, let's play cricket Khokheda premium league ચાલુ થવાની છે આજથી અગિયાર તારીખે અને વહેલી તકે તમે પણ ટીમ નોંધાવી દેજો.
કેપીએલ
આગળ તમને બતાવીએ આયોજક અને આપણું ગ્રાઉન્ડ. આ ત્રણના ત્રણ વારના સફળ આયોજન બાદ ચોથી વાર ફરી એકવાર મેદાનમાં ખોખેડા પ્રીમિયમ લીગ. તો આ છે સરસ ગ્રાઉન્ડ, એકદમ નેશનલ હાઈવે નંબર આઠની બાજુમાં ખોખરડા ફાટક અને ટોલ નાકાની એક્ઝેક્ટ પાસે. અને આ છે હાફ લોન
ટોમેટો મેજર પધારી.
અને કોમેટર મેજર હે, કોમેન્ટ્રીમાં સાથ આપશે કોમેટર મેજર અને આપણા આયોજક મુન્નાભાઈ. અમારી ક્રિકેટ ટીમ બધા નવયુવાનો, નવું ટી શર્ટ લોન્ચ થયું છે. ભીલાભાઈ, બતાવો તો, પાછળ બતાવો તો. હું મુન્નાભાઈ, તો મુન્નાભાઈ, આજથી ચાલુ કેપીએલ.
આજથી ક્રિકેટ ચાર સિઝન ચાર ચાલુ કરવામાં છે. ખોખડા તને રાત્રિમાં આગળ આઠ વાગે ઉદ્ઘાટન કરવાનું છે, જે મહેમાનો પધારવાના છે અને પછી મેચ ચાલુ કરવાનો, આજથી પ્રારંભ કરવાનો છે. એટલે વહેલી તકે ટીમો નોંધાવવી.
કેટલી ટીમો થઈ મુન્નાભાઈ?
ટીમો અત્યારે સાઠ પાંસઠ ટીમ થઈ ગઈ છે અને સો ટીમનું આયોજન કરેલ છે.
સો ટીમનું આયોજન છે.
હા,
તો મિત્રો, ખાસ તમે અચૂક ટીમ જો ન નોંધાવી હોય તો નોંધાવી લેજો. અને આ મજાનું ગ્રાઉન્ડ છે.
થાંભલા, સો લાઇટ,
અને કેટલા પોલ આપણે ફિટ કર્યા છે મુન્નાભાઈ?
આપણે દસ પોલ ફિટ કર્યા છે અને સો લાઇટ,
દસ પોલ ફિટ કર્યા છે અને સો લાઇટ, એટલે કે ધોરો દી કરવાનો છે. અને આજે છે ઉદ્ઘાટન.
પંચાવન મીટરનું મેદાન, ચોરસ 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 સિમેન્ટ વિકેટ.
પંચાવન મીટરનું મેદાન છે અને સિમેન્ટ વિકેટ, એટલે સરસ મજાનું, તમે પડો ને તોય લાગે નહીં એવું મેદાન છે કે નહીં મુન્નાભાઈ?
હા, એમાં કાંઈ ઘટે જ નહીં, ડાય મારવાની છૂટ.
વાહ મુન્નાભાઈ વાહ. અને આ અમારું સ્ટેજ છે અને અમારા દર વર્ષની જેમ ઓલા દર વખતે આયોજન કરીએ તે પ્રમાણે મેજર આવી ગયા હે. કોમેન્ટ્રી થઈ જાય એટલે બધાને આવવાનું મન થાય.
નમસ્કાર પ્રેક્ષક મિત્રોને, એક મારી જાણકારી છે કે હા, વેરાવળ હાઈવે અને જુનાગઢથી નીકળતા ખોખરડા ફાટક કે જ્યાં દર વર્ષે ખોખરડાના તમામ મિત્રો મુનાભાઈ બોરીચા, રાજુભાઈ છૈયા, એની પૂરી ટીમ કે જ્યાં દર વર્ષે આયોજન કરી છે.
અમારું કંઈક કહેજો, વખાણ કરો ટુર્નામેન્ટ.
હમણાં થોડા વર્ષ બ્રેક લાગ્યો હતો, પણ એ બ્રેકને મૂકી અને ચલ યાર સિઝન યાર, ચલ યાર સિઝન યાર, મોસમ પૂર બહાર, જુનાગઢમાં ગિરનાર અને આંગણે આવી આંગણે આવી અને ભાગ લઈ અને આઈપીએલને પણ તમે ભૂલી જાઓ એવું સુંદર મજાનું આયોજન. દસ લાઇટિંગ ટાવર છે, સોથી વધારે લાઇટો છે અને એક સુંદર મજાનું મેદાન, જ્યાં જુઓ સિમેન્ટ વિકેટ છે અને સતત ચાર દિવસથી રોલિંગ કર્યું છે કે કોઈ પણને લાગે નહીં એવું. અને અમારું સ્ટેજ તમે જોઈ રહ્યા છો અને બાજુમાં અલ્પહાર એટલે નાસ્તા કે જ્યાંથી તમારે ક્યાંય જવું ન પડે. એટલે આવો, હજી થોડીક ટીમ બાકી છે, એટલે નામ નોંધાવો અને આનંદ લ્યો. માત્ર નજીવી ફી છે, માત્ર પાંચ હજાર પાંચસો. આપણે જાય તો આ દસ દસ હજાર લઈને આપણે રમવા જાય છે. પાંચ હજાર પાંચસો એટલે કાંઈ ન કહેવાય. વ્યક્તિ દીઠ પાંચસો રૂપિયા એ આપણે ખર્ચી નાખીએ છીએ. તો આવો, ભાગ લ્યો અને અશોક મેજરને સાંભળો અને અમારા મિત્રોને સહકાર આપો. આવો, અસ્તુ, આભાર.
અને મેજર લોકેશન?
લોકેશન એક નંબર, આમાં કાંઈ ઘટે નહીં, અહીંથી કોઈ હટે નહીં ને જાપો વટે નહીં.
વાહ મેજર વાહ. મેજરની આવી મસ્તી ને આવી કોમિક આપણે આ ગ્રાઉન્ડમાં સાંભળવાની છે, તો વહેલા હાર તમે આમંત્રણ આપો મુન્નાભાઈ બધાને.
બધા પ્રેક્ષકો મિત્રોને આજે આજથી જ આવી જવા નમ્ર વિનંતી છે. આઠ વાગ્યાથી રાઉન્ડ ચાલુ કરવાના છે. એક મહિનાથી ને ટુર્નામેન્ટ ચાલુ છે એટલે પબ્લિક વધારે. અહીંયા આપણે ગરબી મંડળની કેન્ટીન રાખેલ છે, એટલે જેમ બને એમ આવવા વિનંતી.
તો મિત્રો ખાસ આવો અને લાભ લ્યો અને ઉનાળો માણો. તો બધાને જય રામાપીર મિત્રો. તો મિત્રો આ રીતનું સરસ મજાનું મેદાન છે, એકદમ ક્લીન. અને હવે તમને હું પીચ બતાવું. જો કે આપણે અહીંયા જે દરેક ટુર્નામેન્ટ થાય છે ટેનિસ ક્રિકેટ હોય છે, એટલે પીચ હંમેશા સિમેન્ટની જ હોય છે. આ છે આપણી પીચ. અને ટુર્નામેન્ટમાં બંને સાઈડથી આપણે રમાડવાની છે. અને બાકી અહીંથી એકદમ સામે એક્ઝેક્ટ હાઈવે ને આઠ. અને અહીંયા તમને ફોર વ્હીલ પાર્કિંગ પણ મળી જશે. બીજા નંબરમાં અહીંયા અલ્પાહાર માટેની વ્યવસ્થા છે અને